નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનો ટેસ્ટ પેપર નંબર પાંત્રીસ જોઈશું, જેમાં આપણે રોજની જેમ પાંત્રીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પાંત્રીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સારા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ડીએટીનું પૂરું નામ લખો, જેનો સાચો જવાબ થાય છે મિત્રો ડીએટીનું પૂરું નામ ડિફરન્ટિયલ એટીટ્યૂડ ટેસ્ટ, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. જીવશાસ્ત્રની પરિભાષામાં આનુવંશિક ઘટકોને શું કહે છે? જેનો સાચો જવાબ રહેશે નિર્ણાયકો કહેવામાં આવે છે. સાહચર્ય દ્વારા શીખવાની પ્રક્રિયાની એક રીતને ખાલી જગ્યા કહે છે. સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન અભિસંધાન. એક સેકન્ડના એક હજાર ભાગ જેટલો સમય ચોકસાઈથી માપી શકે તેવી અટક ઘડીને ખાલી જગ્યા કહે છે. જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન સૂક્ષ્મ સમયમાપક યંત્ર. અને હા મિત્રો, બીજી એક વાત, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને જવાબ સાથેની પીડીએફ પણ મળી જશે. ખાલી જગ્યા એ ભાષાના સાર્વત્રિક લક્ષણો છે, જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન વ્યાકરણ. ગ્રાસલેન્ડ રિસર્ચ સ્ટેશન ક્યાં આવેલ છે? ગ્રાસલેન્ડ રિસર્ચ સ્ટેશન ધારી ખાતે આવેલ છે. મુક્તેશ્વર સિંચાઈ યોજના કઈ નદી પર છે? તો મુક્તેશ્વર સિંચાઈ યોજના સરસ્વતી નદી પર છે, સી ઓપ્શન. માકડી ડેમ કયા જિલ્લામાં આવેલો છે? Makdi dam C option Sabarkantha જિલ્લામાં આવેલ છે. શ્રીનાથગઢ સિંચાઈ યોજના કઈ નદી પર છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન ભાદર. સૌથી વધુ બાગાયતી ખેતી કયા જિલ્લામાં થાય છે? તો સૌથી વધુ બાગાયતી ખેતી નવસારી જિલ્લામાં થાય છે. કયું જોડકું ખોટું છે? નીચેના ચાર ઓપ્શનમાંથી કયું જોડકું ખોટું છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન સર્વોદય એક્સપ્રેસ અમદાવાદથી ધનબાદ, જે જોડકું ખોટું છે, એટલે કે બીજા ત્રણ જોડકા સાચા છે. નવજીવન એક્સપ્રેસ અમદાવાદથી ચેન્નઈ, હિમસાગર એક્સપ્રેસ કન્યાકુમારીથી જમ્મુ તાવી, ગીતાંજલિ એક્સપ્રેસ મુંબઈથી કલકત્તા અને ઓગસ્ટ ક્રાંતિ સોરી આગળનો ક્વેશ્ચન, ઓગસ્ટ ક્રાંતિ મેદાન કયા શહેરમાં આવેલું છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન મુંબઈ ખાતે.
દામોદર કઈ નદીની સહાયક નદી છે? D option Hooghly. ભારતની પ્રથમ અણુભઠ્ઠી કઈ છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન અપ્સરા. કઈ નદીનું ઉદ્ગમ સ્થાન ભારતમાં નથી? કઈ નદીનું ઉદ્ગમ સ્થાન ભારતમાં નથી? તો સતલજ. ગુજરાતના કલાગુરુનું બિરુદ કોને મળ્યું છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન રવિશંકર રાવળ. ગુજરાતના મૂકસેવક તરીકે કોણ ખ્યાતિ પામ્યું છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન રવિશંકર મહારાજ. કીર્તિ મંદિર કયા નેતાનું જન્મસ્થળનું સ્મારક છે? C option Gandhiji. દાંડીકૂચની શરૂઆત ગાંધીજીએ ક્યારે કરી હતી? જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ. અને હા મિત્રો, ગઈકાલે દાંડીકૂચ સાયકલ યાત્રાની શરૂઆત અમિત શાહ દ્વારા કરવામાં આવી છે. ઈસવીસન અઢારસો સત્તાવનની ક્રાંતિ દરમિયાન મહત્વનો ભાગ ભજવનાર કયો નેતા ગુજરાતમાં આવ્યો હતો? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન તાત્યા ટોપે. મરાઠા સંઘની સ્થાપના કોણે કરી હતી? મરાઠા સંઘની સ્થાપના બાજીરાવ પહેલાએ. નાલંદા વિદ્યાપીઠને કયા રાજાના સમયમાં આર્થિક ભારે રાજ્યાશ્રય મળ્યો હતો? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન હર્ષવર્ધન. હર્ષચરિતના લેખક ખાલી જગ્યા હતા. બી ઓપ્શન બાણભટ્ટ. ગુપ્ત સંવતની શરૂઆત કોણે કરી હતી? સી ઓપ્શન ચંદ્રગુપ્ત પહેલાએ. ગાંધીજી પોતાની હિમાલય જેવડી ભૂલ કોને ગણતા હતા? જેનો સાચો જવાબ છે એ ઓપ્શન ચૌરી ચૌરા હત્યાકાંડને લીધે સત્યાગ્રહ મોકૂફ રખાયો તે ગાંધીજી પોતાની હિમાલય જેવડી ભૂલ ગણતા હતા. સંસદમાં સત્રના દિવસની શરૂઆત કેવી રીતે થાય છે? બી ઓપ્શન પ્રશ્નકાળ. સૌપ્રથમ બિનહરીફ રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાનાર કોણ? તો સૌપ્રથમ બિનહરીફ રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાનાર નીલમ સંજીવ રેડ્ડી. લેખાનુદાન એટલે લેખાનુદાન એટલે વોટ ઓફ એકાઉન્ટ.
સંઘ સરકારની આવકોને ક્યાં જમા કરાવવામાં આવે છે? તો સંઘ સરકારની આવકોને કેન્દ્રની સંચિત નિધિમાં જમા કરાવવામાં આવે છે. ખાનગી બચાવનો હક મૃત્યુ નિપજાવવા સુધી કઈ બાબતમાં પહોંચે છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો સી ઓપ્શન, ઉપરના બંને, એટલે ખાનગી બચાવનો શરીરનો ખાનગી બચાવનો હક બળાત્કાર અને અપહરણના કિસ્સામાં, મિલકતનો ખાનગી બચાવનો હક લૂંટ અને રાત્રે ઘરફોડના કિસ્સામાં. બદનક્ષીના ગુના અંગે કયું વિધાન સાચું નથી? કયું વિધાન સાચું નથી બદનક્ષીના ગુના અંગે? એ ઓપ્શન, બદનક્ષીનો આક્ષેપ માત્ર લિખિત કે મૌખિક રીતે જ રજૂ થાય છે. આ વિધાન સાચું નથી, એટલે કે નીચેના ત્રણ વિધાનો સાચા છે. સંબંધિત વ્યક્તિની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનો ઈરાદો, મરનાર વ્યક્તિ વિશે આક્ષેપ કરીને તેના કુટુંબીઓની લાગણી દુભાવવાને પણ બદનક્ષીમાં બદનક્ષીના ગુનામાં સામેલ કરે છે અને બદનક્ષીનો આક્ષેપ નિશાનીઓ દ્વારા પણ થઈ શકે. કોઈ વ્યક્તિને આપઘાત માટે દુષ્પ્રેરણ કરવાનું કૃત્ય કઈ કલમ હેઠળ ગુનો બને છે? ડી ઓપ્શન, ત્રણસો છ. સાપરાધ મનુષ્યવધ ક્યારે ખૂન ન ગણાય? ક્યારે ખૂન ન ગણાય સાપરાધ મનુષ્યવધ? ડી ઓપ્શન, ઉપરના બધા, એટલે કે ગંભીર અને ઓચિંતા ઉશ્કેરાટ ઉશ્કેરાટને લીધે વ્યક્તિ દ્વારા થયેલ મૃત્યુ, શરીર અને મિલકતના સંરક્ષણના બચાવને લીધે વ્યક્તિ દ્વારા થયેલ મૃત્યુ, આવેશની તીવ્રતામાં થયેલ મારામારીમાં થયેલ મૃત્યુ. અશ્લીલ પુસ્તકોનું વેચાણ કઈ કલમ હેઠળ ગુનો બને છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, બસો બાણું. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, રાજ્ય સેવકે રીતસર જાહેર કરેલ હુકમનું પાલન ન કરવાનું કૃત્ય કઈ કલમ હેઠળ ગુનો બને છે? બી ઓપ્શન, એકસો અઠ્યાસી. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પાંત્રીસ પ્રશ્નો. પાંત્રીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કાલે આપણે સો પ્રશ્નોનું મોડલ પેપર મૂકવાના છે, તો એ મોડલ પેપર જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણી સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.